ભાજપ, ભારતીય જનતા પાર્ટી Gujarat માં ભાજપની સફળતાનો નવો અધ્યાય લખવા માટે અને Gujarat માં ભાજપના ભવિષ્યને નવી દિશા આપવા માટે 5 વર્ષ પહેલા એક ચહેરો અને નામ દક્ષિણ ગુજરાતથી સામે આવ્યું અને તે ચહેરો એટલે C R Patil. 20 જુલાઈ 2020માં નવસારીના સાંસદ C R Patilને BJP Gujaratના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી અને એ બાદ Gujaratની રાજનીતિમાં એક ઇતિહાસ રચાયો અને ભૂતકાળના તમામ રેકોર્ડ તૂટ્યા. હવે આ રેકોર્ડ કઈ રીતે તૂટ્યા એ સમજવા માટે 5 વર્ષ પાછળ જવું પડશે અને સમજવા માટે આગળ પણ જવું પડશે કે કેમ C R Patilના સ્થાનની જવાબદારી બીજાને સોંપવામાં આટલી વાર લાગી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. C R Patilએ પ્રદેશ અધ્યક્ષની કમાન સંભાળતા જ પેજ સમિતિની રચના કરી સંગઠનને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કર્યો, જે સફળ રહ્યો. વર્ષ 2020માં જ રાજ્યની 8 બેઠકો પર વિધાનસભાની ચૂંટણી યોજાઈ, તેમાં તમામ બેઠકો પર ભાજપનો વિજય થયો. 2021માં 125 મોરવા હડફ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપની ભવ્ય જીત થઈ, જેનો શ્રેય પણ C R Patilના જ શિરે રહ્યું. જિલ્લાભરમાં સ્નેહ મિલન કાર્યક્રમો થકી સેવાઈ સંગઠન અભિયાન ચલાવ્યું. વન ડે વન ડિસ્ટ્રિક્ટ કાર્યક્રમો યોજી તેમણે કાર્યકર્તાઓથી લઈ નાગરિકોના મનમાં અલગ જગ્યા બનાવી, જેનું ફળ તેમને 2021માં મળ્યું. ગાંધીનગર મનપાની 44 બેઠકોમાંથી 41 બેઠકો જીતી. 2021માં કુલ 31માંથી 31 જિલ્લા પંચાયત કબજે કરી, જ્યારે 214 તાલુકા પંચાયતમાંથી 196 તાલુકા પંચાયતમાં જીત મેળવી. તો વર્ષ 2021માં રાજ્યની તમામ મહાનગરપાલિકાની કુલ 576 બેઠકોમાંથી 483 બેઠકો પર વિજય પ્રાપ્ત કર્યો, જેનું પરિણામ વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એમને જોવા મળ્યું. C R Patilના નેતૃત્વ હેઠળ વિધાનસભાની કુલ 182 બેઠકોમાંથી 156 બેઠકો જીતી ઐતિહાસિક જીત મેળવી, જેમણે ભૂતકાળના તમામ રેકોર્ડ તોડી નાખ્યા, જેની સીધી અસર વર્ષ 2024માં લોકસભાની ચૂંટણી ઉપર પણ જોવા મળી. ભાજપે કુલ 26માંથી 25 બેઠકો પર જીત મેળવી. આ સાથે જ C R Patilની પ્રદેશ પ્રમુખ તરીકે વરણી થયા પછી સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં કુલ 219 સંસ્થાઓમાં પણ વિજય મેળવ્યો. આ પરિણામ આંકડા સ્વરૂપે જે રીતે જોવા મળે છે તેની પાછળનું કારણ તેમનું સ્ટ્રોંગ નેતૃત્વ હતું એ માનવું પણ ખોટું નથી. એક કાર્યકર્તાથી લઈ તેઓ કેન્દ્રીય જળશક્તિ મંત્રી બન્યા. પણ આ વાત તો થઈ 5 વર્ષની અંદર કરેલા કામની, પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે કેમ ભાજપને C R Patilના સ્થાનની જવાબદારી બીજાને સોંપવામાં આટલી વાર લાગી રહી છે.
લોકસભા ચૂંટણીના પરિણામો બાદ ગુજરાત ભાજપ પ્રમુખ બદલાશે તેવી વાતો વહેતી થઈ. C R Patil મંત્રી બન્યા બાદ પણ તેમણે જાહેર મંચ પરથી ગુજરાતને નવા પ્રદેશ પ્રમુખ મળશે એવી વાત કરી હતી. આમ છતાં આજે પણ પ્રમુખ પદ પર C R Patil યથાવત છે. ત્યારે હવે 5 વર્ષ પૂર્ણ થયા બાદ નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવે તેવી પણ ચર્ચા થઈ રહી છે. આ સાથે ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખ કયા વિસ્તારમાંથી આવશે તેની ચર્ચા વચ્ચે નવા પ્રદેશ પ્રમુખ સૌરાષ્ટ્રમાંથી જાહેર થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. કારણ કે સૌરાષ્ટ્રમાં અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, જામનગર આ આટલા બધા સ્થળો છે, એમાંથી ભાજપમાં અંદરો અંદર જૂથવાદ ચાલી રહ્યો છે એ આપણે સૌએ જોયો છે. આગામી સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણી પણ આવી રહી છે અને ત્રિપાંખીયો જંગ પણ થાય તેવી વાત નિશ્ચિત છે. એ માટે સૌરાષ્ટ્રમાં ભાજપની સ્થિતિ મજબૂત કરવા માટે અને બધા નેતાઓને સાથે લઈને ચાલે એવા નેતાને પ્રમુખ પદ મળે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રમાં વિસાવદરની હાર અને આપની જીતથી ગુજરાત ભાજપ નેતૃત્વ પર સવાલો ઉભા થયા. સૌરાષ્ટ્ર સંઘ અને સંગઠનમાં મજબૂત ચહેરો હોય તેવા નેતાને ગુજરાતની કમાન સોંપવામાં આવે તેવી ચર્ચા પણ થઈ. સ્વાભાવિક છે કે આ ચર્ચા થવી પણ જોઈએ, કારણ કે અત્યારે હવે કોણ ચહેરો હશે એમના ઉપર સૌ કોઈની નજર છે કે કોણ બધાને એક સાથે લઈને ચાલશે અને ભાજપને વધુ મજબૂત કરશે. એટલા માટે સૌ કોઈની નજર એ ઉપર છે કે C R પાટીલના અનુગામી કોણ હશે. આજે 20 જુલાઈના દિવસે C R પાટીલને ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે 5 વર્ષ પૂરા થયા. હવે પછી નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થાય તેવી પણ ચર્ચા અત્યારે કમલમ કાર્યાલયમાં થઈ રહી છે. પણ એક સમયે C R પાટીલે એવું કહ્યું હતું કે એક વ્યક્તિ એક હોદ્દો, પણ આ વાત પર પોતે જ બે હોદ્દા પર છે. અને પાટીલે કહ્યું પણ હતું કે હવે મને એક હોદ્દા પરથી રજા આપો. તેમ છતાં આજે 5 વર્ષ જોતામાં પૂરા થઈ ગયા તો પણ ખુરશી ખાલી કરાવવામાં નથી આવી. હવે આ ખુરશીનો પ્રેમ પાટીલનો છે કે ભાજપનો C R Patil પ્રત્યેનો પ્રેમ છે એ સમજાતું નથી. પણ હવે એ જોવાનું છે કે C R પાટીલના અનુગામી કોણ બને છે, કારણ કે ધીમે ધીમે જે હવે કાંટાળો તાજ છે તે પણ ભાજપ માટે બનતો જાય છે. કારણ કે કોંગ્રેસે પોતાના પ્રદેશ પ્રમુખ જાહેર કરી દીધા. હવે સ્વાભાવિક છે કે એ પણ જોવાનું છે કે ભાજપમાંથી કયો ચહેરો આવે છે. અત્યારે ટક્કર એમને કોંગ્રેસને ભાજપે નથી આપવાની, પરંતુ આમ આદમી પાર્ટીને આપવાની છે. એટલા માટે મજબૂત ચહેરો અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી હોય તો શક્યતા વધુ છે કે ભાજપ વધારે મજબૂત બને. કારણ કે જે રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ બેઠક ક્યાંક એમણે મેળવી અને પછી સૌરાષ્ટ્રમાં ક્યાંક ધીમે ધીમે આમ આદમી પાર્ટી પણ મહેનત કરી રહી છે કે દબદબો વધે. હવે ભાજપે અત્યારે બે વ્યક્તિથી લડવાનું છે. એક તો છે અહીંયા ગોપાલ ઇટાલિયા, એટલા માટે કારણ કે સૌરાષ્ટ્રમાં નામ ગોપાલ ઇટાલિયાનું થઈ રહ્યું છે. જો એમનો જ શબ્દ અને એમની જીત વિસાવદરવાળી જો ગુજરાતભરમાં કામ કરશે તો પછી આગળના સમયમાં ભાજપને પણ ક્યાંક કાઠું પડી શકે એમ છે. અમારા અહેવાલ લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.